અને આજે હું લાઈવ થયો છું. આજે બહુ મસ્ત કે મારા મામાના ઘેર હું આવ્યો છું, તો ત્યાંનું દ્રશ્ય બહુ ખૂબ સુંદર છે. તો આ લીંબુડી છે. આ લીંબુ છે, નાના નાના લીંબુ લાગ્યા છે, તમે જુઓ. જ્યાંથી જુઓ, તમને નાની લીંબુડી બતાવું. છે લીંબુ. હું જ્યારે નાનો હતો ત્યારે આની અંદર અમે બહુ ખૂબ મજા કરતા હતા, નાહતા હતા આની અંદર. અહીંયા મોસ્ટ ઓફ મારું બચપન અહીંયા વીત્યું છે. અમે જ્યારે નાના હતા ત્યારે અમે ત્યાં છે તે જગ્યા ઉપર અમે છાપરું બનાવી અને અમે વાંચતા હતા, લખતા હતા. આ એ જગ્યા છે હું જ્યાં મારું બચપન વીત્યું છે. હેલો એમ કહી દે, હલો એમ કહી દે, બોલ, અલે બોલ.
નારિયેળી બતાવું. ચીકુનું ઝાડ છે મસ્ત ફર્સ્ટ ક્લાસ. ચીકુનું ઝાડ બતાવું, ત્યાં ચીકુ પણ લાગી ગયા છે નાના નાના.
रचा है सृष्टि को जिस प्रभु ने, वही ये सृष्टि चला रहे हैं। रचा है सृष्टि।